આજે આપણે બનાવીશું કચ્છની પ્રખ્યાત કચ્છી દાબેલીની રેસીપી. આ કચ્છી દાબેલીનો મસાલો જે આપણે બજારમાંથી લઈ આવીએ છીએ પેકેટ, તેવો જ બનાવીને તૈયાર કરીશું. જો આ રીતથી તમે મસાલો બનાવી લીધો એટલે પેકેટનો મસાલો તો તમે ભૂલી જ જવાના છો. આ કચ્છી દાબેલીનો મસાલો એકવાર બનાવીને તમે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો અને મસાલો બનાવવો એકદમ સિમ્પલ જ છે, ઘરમાં રહેલી વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે. તો મસાલો બનાવવા માટે આપણે અહીંયા એક પેન લીધું છે, તેની અંદર આપણે 2 ચમચી આખા ધાણા ઉમેરી દઈશું અને 2 ચમચી આપણે આખું જીરું ઉમેરીશું. 1 ચમચી આપણે વરિયાળી લેવાની છે, દેશી વરિયાળી, જેથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે. એક નંગ બાદિયાનું ફૂલ લેવાનું છે. 1 ઇંચ આપણે તજનો ટુકડો લેશું. તજ વધુ ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું એવું જાયફળ ઉમેરીશું. જાયફળ ન હોય તો તમે તેની જગ્યાએ મોટી ઇલાયચી પણ લઈ શકો છો. 5થી 6 નંગ લવિંગ ઉમેરીશું અને 10થી 12 નંગ તીખા ઉમેરી દેશું અને એક આપણે સૂકું મરચું ઉમેરીશું અને એક તમાલપત્ર ઉમેરી દેવાનું છે. મરચું આપણે અહીંયા કાશ્મીરી લીધેલું છે. જો તમારી પાસે કાશ્મીરી મરચું ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો, પણ એ અત્યારે નથી ઉમેરવાનું. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે. અત્યાર સુધી આપણે ગેસ બંધ જ રાખેલો હતો અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે મસાલાને સારી રીતે શેકવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. મસાલા હાઈ ફ્લેમ ઉપર નથી શેકવાના, નહીંતર આપણા મસાલા બળી જશે તો આપણા મસાલાનો કડવો ટેસ્ટ આવશે. મસાલાને શેકાતા 5 મિનિટ જેવો સમય લાગશે. 5 જ મિનિટમાં સારી રીતે મસાલા શેકાવાની સુગંધ પણ આવવા લાગશે. આ મસાલો શેકશો એટલે આખા ઘરમાં ખૂબ જ સરસ સુગંધ આવશે. 5 જ મિનિટમાં આપણા મસાલા સારી રીતે શેકાઈ ગયા છે અને સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અહીંયા આપણી પેન પણ ગરમ છે અને સાથે મસાલા પણ ગરમ છે, તો તેની સાથે આપણે 2 ચમચી તલ ઉમેરી દેવાના છે અને સાથે ખટાશ માટે આપણે થોડી આમલી ઉમેરી દેશું. અને ગેસની ફ્લેમ બંધ જ છે તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. પેન ગરમ છે તેમાં જ આપણી આમલી અને તલ સારી રીતે શેકાઈ જશે. સાથે જ અડધો કપ આપણે નારિયેળનું છીણ ઉમેરી દેશું, વજનમાં 50 ગ્રામ છે, અને 1 ચમચી આપણે સૂંઠ પાવડર ઉમેરી દેશું. હવે બધી વસ્તુને આપણે શેકી લેવાની છે. પેન ગરમ છે તેની ગરમીમાં જ આ બધી વસ્તુ સારી રીતે શેકાઈ જશે. પછી આ મસાલાને આપણે ઠંડો થવા દેવાનો છે 5 મિનિટ માટે. જેવો મસાલો ઠંડો થઈ જાય તેવું આપણે તેને આ રીતના એક મિક્સર જારની અંદર ઉમેરી દેવાનો છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલો આપણો ઠંડો થઈ જાય પછી જ પીસવાનો છે. હવે આમાં આપણે થોડા સૂકા મસાલા કરીશું. તો અહીંયા આપણે લાલ કાશ્મીરી મરચું લીધેલું છે. મરચું પાવડર હોય તો તમે તે પણ ઉમેરી શકો છો અથવા આખું મરચું પણ ઉમેરી શકો છો. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને 1 ચમચી આપણે હિંગ ઉમેરી દેવાની છે. હવે બધી વસ્તુને એકદમ ફાઇન પીસી લેવાની છે. તો દાબેલી માટેનો મસાલો રેડી છે. આ મસાલાને તમે ફ્રીઝમાં આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો.
તો હવે જેવું આપણે બજારમાંથી મસાલો લઈ આવીએ તેની અંદર ખાંડના દાણા હોય છે, તો આપણે થોડી એવી અહીંયા ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. અને માર્કેટનો જે પેકેટનો મસાલો લઈએ તે થોડો ભીનાશ પડતો હોય છે, કારણ કે તેની અંદર તેલ ઉમેરેલું હોય છે. જો તમારે તેલ ઉમેરવું હોય તો તમે તેલ પણ ઉમેરી શકો છો અને તેલ ન ઉમેરવું હોય તો તમે આમનામ પણ આ મસાલો સ્ટોર કરી શકો છો. પણ આ તેલ છે તે તમારે ફ્લેવર વગરનું જ તેલ લેવાનું છે, સિંગ તેલનો ઉપયોગ નથી કરવાનો. જો તમે સિંગ તેલનો ઉપયોગ કરશો તો મસાલાની અંદર સિંગ તેલની સ્મેલ આવશે, જે ખાવામાં જરા પણ સારી નહીં લાગે. મસાલામાં જેટલી જરૂરિયાત હોય તેટલું આપણે અહીંયા તેલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે 4 ચમચી જેટલું તેલ લીધેલું હતું. તેલને મસાલામાં સારી રીતે આપણે મિક્સ કરી દીધેલું છે. તો તૈયાર થયેલા મસાલાને તમે એરટાઈટ બોટલમાં ભરીને ફ્રીઝમાં આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે કચ્છી દાબેલી માટેનો મસાલાનો વઘાર કરીશું. તો અહીંયા 2 ચમચી તેલ લીધું છે. તેલની અંદર આપણે 1 ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. તલ થોડા સતળાય એટલે તેની અંદર આપણે 2 ચમચી જે મસાલો તૈયાર કરેલો તે ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવી નવી રેસીપી સૌથી પહેલાં તમને મળતી રહે. તો અહીંયા આપણે મીડિયમ ફ્લેમ ઉપર મસાલાને સારી રીતે 2 મિનિટ માટે સાતળી લેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો કે હાઈ ફ્લેમ કરી દેશું તો આપણા મસાલા છે તે બળી જશે. તો 2 મિનિટ માટે મસાલાને સારી રીતે આપણે તેલમાં સાતળી લીધેલો છે. હવે તેની અંદર આપણે 250 ગ્રામ બાફેલા બટેકા ઉમેરી દેશું અને બટેકાને મસાલા સાથે સારી રીતે કોટ કરી દેશું. અહીંયા મસાલો થોડો થોડો ડ્રાય લાગી રહ્યો છે. જેવો આપણે બજારમાંથી દાબેલી ખાઈ તે મસાલો થોડો ઢીલો હોય છે, એટલે આપણે અહીંયા થોડું પાણી ઉમેરી દઈશું. પણ પહેલાં આપણે બટેકાને તેલમાં સારી રીતે સાતળી લેવાના છે મસાલા સાથે. મસાલામાં જેટલી જરૂરિયાત લાગે તેટલું આપણે પાણી ઉમેરી દઈશું. તો અહીંયા અડધો કપ પાણી ઉમેરેલું છે અને બટેકાના મોટા ગાંઠા ન રહે તે રીતે આપણે એકદમ સ્મૂથ એવો બટેકાનો માવો તૈયાર કરી લેશું. તો બટેકાને આ રીતે હળવા હાથે આપણે મેશ કરી દઈશું અને સારી રીતે મસાલામાં કોટ કરી લેશું બટેકાને. તમે જોઈ શકો છો ચટપટો એવો આપણો મસાલો તૈયાર છે. આ મસાલો તમે એકવાર ખાઈ લેશો એટલે પેકેટના મસાલા તો તમે ભૂલી જ જવાના છો, એટલો આ દાબેલીનો મસાલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને એકદમ બજાર કરતાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો મારી આ રીતથી તમે એકવાર આ મસાલો જરૂરથી ટ્રાય કરજો. તો મસાલો તૈયાર છે, તો તેના ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. અહીંયા તમારે મસાલા ચેક કરી લેવાનો, કોઈ પણ વસ્તુ વધુ ઓછી લાગતી હોય તો ઉમેરી દેવાની. આટલા માપથી તમે 20થી 25 નંગ જેટલી દાબેલી બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે તમે જો મસાલો બનાવીને ફ્રીજમાં સ્ટોર કરેલો હશે તો તમે ફટાકથી જ્યારે દાબેલી બનાવી હશે જલ્દીથી તમારી દાબેલી તૈયાર થઈ જશે. જે રીતે આપણે લારી ઉપર ખાતા હોય ને મસાલો ગાર્નિશ કરીને રાખેલો હોય તે જ રીતે આપણે મસાલો ગાર્નિશ કરી લેશું. આ રીતે મસાલા સિંગ દાણા અને દાડમના દાણા અને થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો અહીંયા આપણી ઝીણી સેવ, મસાલા સિંગ દાણા, દાડમના દાણા અને મીઠી ચટણી રેડી છે. તમને પસંદ હોય તો તમે અહીંયા લસણની ચટણી પણ લઈ શકો છો. તો બધી વસ્તુ રેડી છે, તો આપણે ફટાફટ દાબેલી તૈયાર કરી લેશું. તો આ રીતના આપણે પાઉં લીધા છે દાબેલી માટેના. હવે તેને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે અને સૌથી પહેલાં આપણે તેની અંદર મીઠી ચટણી લગાવવાની છે ખજૂર આમલીની.
જો તમને વધુ તીખાશ પસંદ હોય તો તમે અહીંયા ગ્રીન ચટણી છે અથવા લસણની ચટણી પણ ઉમેરી શકો છો. હવે આપણે થોડો મસાલો લગાવી દઈશું અને ઉપરથી આપણે થોડા મસાલા સિંગદાણા અને દાડમના દાણા ઉમેરી દઈશું. ફરી આપણે એક ચમચી બટેકાનો મસાલો એડ કરીશું અને ઉપરથી ફરી આપણે દાડમના દાણા અને મસાલા સિંગદાણા ઉમેરી દઈશું. તો આપણી દાબેલી તૈયાર છે. પણ આ દાબેલીને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે તેને શેકી લેશું. દાબેલી તમારે જો તેલમાં શેકવી હોય તો તેલમાં પણ શેકી શકો અને બટરમાં શેકવી હોય તો બટરમાં પણ શેકી શકો છો. તો અહીંયા આપણે દાબેલીને તેલમાં શેકવાના છીએ. તો થોડું એવું તેલ લીધું છે. આ રીતે આપણે તેલને પેનમાં ફેલાવી દેશું. પછી આ રીતે આપણે દાબેલીને બંને સાઈડ પલટાવતા જઈને શેકી લેશું. આ રીતે આપણે શેકીશું દાબેલી, જેથી આપણી દાબેલી એકદમ ક્રિસ્પી થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો બહાર કરતાં આ રીતે તમે ઘરે ખૂબ જ ઓછા ખર્ચમાં અને એ પણ ટેસ્ટી દાબેલી ઘરે આસાનીથી બનાવી શકો છો. તો તમે એકવાર આ રીતે દાબેલી જરૂરથી ટ્રાય કરજો અને આ રીતે મસાલો તો તમે જરૂરથી બનાવજો. ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે. આપણે જે મસાલામાં જેટલી સામગ્રી લીધેલી છે તે બધી સામગ્રી તમારા રસોડામાં હોય જ છે. તો દાબેલીને શેકાતા વધુ સમય નથી લાગતો. આ રીતે આપણે તેને પલટાવતા જઈને સારી રીતે ક્રિસ્પી કરી લેશું. તો આપણી દાબેલી શેકાઈને તૈયાર છે. તો તેને એક પ્લેટમાં કાઢી લેશું. જો તમારે ચીઝવાળી દાબેલી જોતી હોય તો મસાલાની સાથે તમારે થોડું ચીઝ પણ ગ્રેટ કરી દેવાનું. હવે આપણે કોર્નર ઉપર ઝીણી સેવ લગાવી દેશું, જેથી આપણે એકદમ બજારમાંથી લઈ આવ્યા હોય તેવી દાબેલી બનીને તૈયાર થઈ જાય. મેં અહીંયા ડુંગળી નથી ઉમેરેલી. જો તમને ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ડુંગળી પણ ઉમેરી શકો છો. તો તમારે મસાલા સિંગદાણાની સાથે થોડી ડુંગળી પણ ઉમેરી દેવાની. તો તૈયાર છે ચટપટી મસાલેદાર દાબેલી. તો આ વરસાદી સિઝનમાં તમે આ રીતે દાબેલી જરૂરથી ટ્રાય કરજો. આ રીતથી દાબેલી બનાવી લીધી તો તમે બજારની દાબેલી તો ભૂલી જ જવાના છો. ઘરે એકદમ હાઇજેનિક રીતે અને ખૂબ જ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થાય છે, એ પણ ટેસ્ટી. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ દાબેલીની રીત પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.